ચલો, તો આજના વિડીયોમાં આપણે જોવાના છે કે ગોલ્ડ નેક્સ્ટ વીક કેવી રીતે મૂવ કરવાનું છે. તો અહીંયા તમને આપણો ટાઈમ વેસ્ટ નહીં થાય એના માટે મેં પહેલાંથી જ કેટલા સ્ટ્રક્ચર મેપ કરેલું છે. તો આ આપણી ડેલીની ટાઈમ, સોરી, 1 આવરની ટાઈમ ફ્રેમ છે અને જેવી રીતે આપણે સ્ટ્રક્ચરને ટ્રેડ કરતા છે તેવી રીતે આપણને ખબર જ છે કે માર્કેટ અપ ટ્રેન્ડમાં હોય તો higher high, higher low, higher high, higher low, higher high બનાવતું છે. તો સેમ માર્કેટમાં ગોલ્ડ પણ અત્યારે અપ ટ્રેન્ડમાં છે, તો આનો હાયર લો આ ભાગમાં છે અને હાયર હાઈ અહીંયા છે. તો મેં આ ડોટની મદદથી બતાવેલા છે અને પછી શું કરેલું છે કે અહીંયા ફિબોનાચી રિટ્રેસમેન્ટ ટૂલ ડ્રો કરેલું છે. તો અહીંયા ફિબોનાચી રિટ્રેસમેન્ટ ટૂલ ડ્રો કરેલું છે તો આપણને આ બે ઝોન મળેલા છે 50%ના નીચે. તો આ ઝોનમાં તો માર્કેટ ફ્રાઈડે જ મૂવ આપી દીધેલો. તો એમાં શું થયું કે અમારો ટ્રેડ આ ભાગમાં હતો અને એ ઇનવેલિડ થઈને માર્કેટ ઉપર ગયો અને નીચે રિએક્ટ કરીને આ ઝોનને ઇનવેલિડ કર્યું. તો અત્યારે આપણા પાસે આ એક એરિયા છે. આ શા માટે હાઈ પ્રોબેબિલિટી એરિયા છે? તો જેમ કે તમે અહીંયા જોઈ શકો કે માર્કેટે અહીંયા રેન્જ કરી અને ઉપરની લિક્વિડિટી લીધી એન્ડ then આની નીચેની લિક્વિડિટી લઈ લીધી. એનો મતલબ કે આ પીઓઆઈ વેલિડ છે અને ખૂબ જ સ્ટ્રોંગ છે. અહીંથી માર્કેટના રિએક્ટ કરવાના ચાન્સીસ ખૂબ જ વધારે છે. તો જેવી રીતે તમે જોઈ શકો કે કાલે માર્કેટ આ એરિયા ઓફ ઇન્ટરેસ્ટમાં આવે તો અહીંથી માર્કેટ 15 મિનિટમાં જો આપણને વેલિડ કન્ફર્મેશન આપે તો આપણે અહીંથી બાયનો ટ્રેડ લઈશું. તો આજ એક નાનું વીડિયો હતું કે જેમાં મેં તમને ગોલ્ડની જે નેક્સ્ટ વીક કેવી રીતે રિએક્ટ કરવાનું છે એના વિશે કહેવાનું હતું. જો માર્કેટ શું કરે કે આને ઇનવેલિડ કરે અને નીચેની ડિરેક્શનમાં મૂવ આપે તો પછી આપણે એક અલગ જ સિનેરિયો થશે, પણ એના વિશે આપણે પાછળથી વાત કરીશું. તો આજે તો આજના વિડીયોમાં જો તમને કોઈ મૂંઝવણ હોય તો મને તમે પ્રશ્ન કોમેન્ટ કરીને કહી શકો છો. તો ચાલો મળીએ કોઈ નવા વિડીયોમાં.